જડોદર ગામે ખેતરપાળ દાદાના મંદિરનો ત્રીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના જડોદર ગામે ખેતરપાળ દાદાના મંદિરનો ત્રીસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં સવારે ભોઈમાં દેવકુંવરબાના હસ્તે પૂજન અર્ચન તેમજ ધ્વજારોહણ વિધિ વિધાન સાથે કરાયું હતું. હોમ હવન, મહારાસ, મહાઆરતી બાદ મહાપ્રસાદ યોજાયો હતો. મહાઆરતીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેહુલભાઈ પલણ પાટીના સાજીદાઓ દ્વારા સંગીતમય મહાઆરતી અને મહારાસ યોજાયા હતા. મહાપ્રસાદ અને મંદિર શણગાર દાતા લાલજીભાઈ હેમંતભાઈ કાનાણી અને ધણી બાવા પરિવાર રહ્યા હતા. મંદિર સંચાલન કાનુભા કારુભા દ્વારા દાતા પરિવાર અને મંદિરના સેવકોનું સન્માન કરાયું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત ચેરમેન ઉત્પાલસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. રસોડા સમિતિના સાગરભાઈ દિનેશભાઈ કતીરા અને તેમની ટીમ દ્વારા આયોજન કરાયું હતું. સંચાલન મનુભા કારુભા, પ્રફુલભાઈ કટ્ટા, ગાભુભા જાડેજા, દીપસંગ જાડેજા, મોકરશી જાડેજા પરિવારના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. પૂજન આચાર્ય સુભાષભાઈ જોશી રહ્યા હતા. બહોળી સંખ્યામાં જડોદર, કાદિયા અને આજુબાજુના ગામોમાંથી ભાવિકો જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.